ની મુલાકાતમાં લોકોને એક જ શૂર છે બે હજાર માં પૂર આવ્યું બે હજાર સત્તરમાં પૂર આવ્યું હવે 25 માં પૂર આવ્યું હજુ પણ ભવિષ્યમાં આવી સ્થિતિ થાય દર વખત બધું જ બરબાદ થઈ જાય છે લોકો ઘરભાર વગરના થાય છે પશુઓ તણાઈ જાય છે ખેતી બરબાદ થાય છે જમીન બરબાદ થાય છે તો આનો કાયમી નિકાલ માટે જે પણ ગામોમાં પાણી ભરાય છે એ ગામોથી રણ સુધી એક પાણીના નિકાલ માટેની કાયમી કેનાલ બનવી જોઈએ દરેક ગામમાં ક્યાંક દલિત સમાજના લોકો છે બક્ષીપન સમાજના લોકો છે ગરીબ લોકો છે જે એવા વિસ્તારમાં વસવાટ કરે છે કે જ્યાં દર વખત પાણી ભરાય છે અને મહિનાઓ સુધી પાણી ભરાઈ રહે છે તો એવા વિસ્તારોનો સર્વે કરી અને એ લોકોને નવેસરથી જમીન સંપાદન કરીને પ્લોટ ફાળવીને ઊંચી જગ્યાએ એમને કાયમી ધોરણે મકાન મળે વસવાટ કરે એટલા માટેની વ્યવસ્થા થવી જોઈએ તો આ પ્રશ્નોનો કાયમી નિરાકરણ થાય સાથે સાથે સરકારને માગણી કરીએ છીએ કે તમે ઘર વકરીને કેસ્ટ્રોલ તો નજીવી આપવાના પણ અત્યારે લોકો ભૂખ્યા છે તો તાત્કાલિક એક મહિનાનું રાશન સસ્તા અનાજની દુકાનેથી બધા જ રાશન કાર્ડ ધારકોને એક મહિનાનું અનાજ તાત્કાલિક મફતમાં પાય એવી પણ માગણી કરીએ છીએ